સ્વાગત છે આપનું ફરી એકવાર News Gujarati ચેનલ પર. Jammu Kashmir થી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Jammu કાશ્મીરમાં ફસાયેલા ગાંધીનગરના પ્રવાસીઓ પરત ફર્યા છે. જેમ કે આપ સ્ક્રીન પર જોઈ શકો છો, Jammu કાશ્મીરના રામબનમાં ફસાયેલા ગુજરાતીઓ પરત પોતાના વતન ફર્યા છે. Jammu કાશ્મીરમાં આતંકવાદ પૂર્વે વાદળ ફાટ્યું હતું, જેને લઈને ગુજરાતના પ્રવાસીઓ ત્યાં ફસાયા હતા. તેઓ ત્યાં ત્યાં પર્યટક સ્થળમાં ફરવા માટે ગયા હતા અને વાદળ ફાટવાથી રસ્તા બંધ થતાં પ્રવાસીઓ ત્યાં ફસાયા હતા. જો કે આજે તેઓને ખાસ લક્ઝરી બસ મારફતે સુરક્ષિત પરત લવાયા છે. તે કયા મુસાફરો છે તે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આવા ને આવા અપડેટ જાણવા માટે અને ન્યૂઝથી અપડેટ રહેવા માટે News Gujarati ચેનલને આજે જ ફોલો કરો. Jammu કાશ્મીરમાં ફસાયેલા ગાંધીનગરના પ્રવાસીઓ આજે પરત ફર્યા છે. Jammu કાશ્મીરના રામબનમાં ફસાયેલા ગુજરાતીઓ પરત પોતાના વતન ગાંધીનગર ફર્યા છે. Jammu કાશ્મીરમાં આતંકવાદ પૂર્વે વાદળ ફાટ્યું હતું.